સુરતના કતારગામ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે બાકડે બેસવાને લઈ થયેલા ઝઘડામાં શ્રમિકની હત્યા કરનાર ત્રણ સીસીટીવીના આધારે પોલીસે ઝડપી પાડ્યા છે સુરતમાં નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે બાકડા પર બેસવાની લઈ થયેલા સામાન્ય ઝઘડામાં શ્રમિકને ઢોર માર મારવામાં આવ્યો હતો મૂકીનો માર મરાતા શ્રમિકનું સારવાર દરમિયાન હોસ્પિટલે મોત નીપજતા શ્રમિકને માર મારી હત્યા કરનાર રિક્ષા ચાલક સોહનસિંહ મારવાડા રાહુલ સતપાલ અને મેહુલ ઉનાગરને ઝડપી પાડી તમામને સળિયા પાછળ હતા ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતા પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલી આ મારામારી ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મિમિર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુ રામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા રાહુલ સંજય સખપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગરનાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઠીક મૂકીનો માર મારતા કે પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરાવી છે